વાલિયા પોલીસે એપ્કો ટેક્ષ કંપનીમાંથી ચોરાયેલ કોપર વાયરનો જથ્થો ઇકો ગાડીમાં ભરીને લઈ જતા ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વણઉકેલ્યા ગુનાઓના ભેદ ઉકેલીને કાયદેસર કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તેના અનુસંધાને વાલિયા પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે એક ઇકો ગાડીમાં ત્રણ ઈસમો કોપર વાયરનો જથ્થો ભરીને પાણસોલી ગામથી વાલિયા તરફ આવે છે. પોલીસે મળેલ બાતમીના આધારે વાલિયા વિશ્વકર્મા સોસાયટીની સામે રોડ પર વોચ ગોઠવી હતી અને મળેલ બાતમી મુજબની ગાડી આવતા તેને રોકીને તપાસ કરતા ગાડીના પાછળના ભાગે રાખેલ બે મીણિયા થેલામાંથી 95 કિલોગ્રામ વજનનો રૂપિયા 66,500નો કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. ગાડી સાથે પકડાયેલ ત્રણ ઈસમો કોપર વાયરના જથ્થા બાબતે કોઈ આધાર પુરાવા આપી શકેલ નહીં અને પોલીસને તેમની પૂછપરછ દરમિયાન આ કોપર વાયરનો જથ્થો વાલિયા પોલીસમાં નોંધાયેલ ચોરીના ગુના હેઠળ ચોરીનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે સદર ત્રણ ઈસમો ખુમાનભાઈ નટવરભાઈ વસાવા, મનોજભાઈ મુકેશભાઈ વસાવા તેમજ શૈલેષભાઈ રવિયાભાઈ વસાવા, ત્રણેય રહે પાણસોલી, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચનાને ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય ત્રણ ઈસમો કિરણભાઈ દલસુખભાઈ વસાવા, રહે વિજયભાઈ રવિયાભાઈ વસાવા તેમજ રાકેશભાઈ અર્જુનભાઈ વસાવા, ત્રણેય રહે પાણસોલી, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચનાને વોન્ટેડ જાહેર કરીને કોપર વાયરનો જથ્થો 95 કિલોગ્રામ રૂપિયા 66,500 તથા ઇકો ગાડી કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ રૂપિયા 3,16,500નો મુદ્દામાલ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.